શહેર સહિત સમગ્ર જિલ્લામાં હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય નાદ સાથે શિવાલયો પ્રથમ દિવસે જ ગુંજી ઉઠ્યા હતા. જુનાગઢ શહેરની મધ્યમાં આવેલ અને શહેરના હૃદય સમાન ગણાતા ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે ભક્તોની ભીડ ઉમટી પડી હતી. તો બીજી તરફ જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના શહેર પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસ અને પ્રથમ સોમવારે ભક્તિના રસમાં લીન દેવાદિદેવ મહાદેવના મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. માળિયાહાટીના શહેર આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે પ્રથમ સોમવારે શહેરનો પૌરાણિક માળેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ સહિત મહાદેવ મંદિરોમાં વિશિષ્ટ શૃંગાર મહાદેવજીને ઘરવામાં આવ્યા હતા અને વહેલી સવારથી જ મહાદેવ ભક્તોની ભીડ જોવા મળી હતી. મંદિરોમાં શ્રાવણ માસના દિવસો ભક્તોના દિવસો હોય છે અને મહાદેવ મંદિરમાં આખા માસ દરમિયાન કથા, સત્સંગ, ભોજન, ભજન સહિત અન્ય ધાર્મિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવતું હોય છે.
દર્શન કરીને ખૂબ જ આનંદ થાય છે, કેમ કે ભોળાનાથ તો ખૂબ જ ભોળા છે. એટલે આ આખા શ્રાવણ માસને ઉપવાસ કરી અને હું ભગવાનને ખૂબ જ પામવા માટે આનંદમય અનુભવ કરું છું.
ખાસ કરીને શ્રાવણ માસની અંદર ઉપવાસ થતા હોય છે. એક શિક્ષક આપ છો, એક શિક્ષકની દ્રષ્ટિએ જોવા જઈએ તો કે કઈ રીતે ગણાય આ ખાસ?
આ મહિનામાં ખાસ કરીને અનેક તહેવારો આવતા હોય છે. એની અંદર વિજ્ઞાન સાથે એ જોડાયેલું છે કે આપણે ઉપવાસ કરીએ તો આપણા શરીરની અંદર જે વધારાના કોઈ રોગ રહેલા છે, જંતુઓ રહેલા છે, તો ઉપવાસ કરવાથી આ જંતુઓ નાશ પામે છે અને સાથે સાથે આપણું શરીર પણ ખૂબ તંદુરસ્ત બને છે, આપણે હેલ્ધી બનીએ છીએ અને ભગવાનની પણ આપણે આરાધના અને શ્રદ્ધાથી એની ભક્તિભાવ કરી શકીએ છીએ. એટલા માટે વિજ્ઞાન સાથે આપણું શરીર પણ જોડવામાં આવેલું છે અને ઉપવાસ કરવાથી આપણું શરીર છે એ તંદુરસ્ત બને છે.
આજે ઘણા વર્ષોના યોગ પછી શ્રાવણ મહિનો છે એ પ્રથમ સોમવારથી જ શરૂ થાય છે અને પાંચ સોમવાર આપણને શ્રાવણ મહિનાની અંદર છે. આજે ખૂબ આનું આ એક યોગ કહી શકાય અને એનું ખૂબ જ આધ્યાત્મિક મહત્ત્વ છે.
ખાસ કરીને શ્રાવણ મહિનાની અંદર ઉપવાસ થતા હોય છે ત્યારે લોકોના સ્વાસ્થ્ય માટે થઈને આ મહિનો કઈ રીતનો ગણાય, શું કહેશો?
હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું ખૂબ જ મહત્ત્વ છે અને ભગવાન સાથે તો આપણે તાદાત્મ્ય કેળવીએ જ છીએ, સાથે સાથે આપણને આપણને શરીરમાં રોગ ના થાય અને વર્ષના અમુક દિવસો ઉપવાસ પણ થાય તે માટે આપણે શ્રાવણ મહિનામાં પવિત્ર અને સાત્વિક ખોરાક લઈ અને ભગવાનની ભક્તિ કરીએ અને સાથે સાથે આપણા શરીરને પણ તંદુરસ્ત કરીએ, એ ભાવ અને એ વિજ્ઞાન આ પવિત્ર માસમાં જોડાયેલું છે.
એક
આધ્યાત્મિક સાથે વિજ્ઞાન એ આપણા પરંપરાગત આપણા ઋષિમુનિઓ અને આપણી જે સંસ્કૃતિ છે, જે સનાતન ધર્મ છે, તેમાં આપણને જોવા મળે છે.
વૈદિક હિન્દુ સનાતન ધર્મમાં ભગવાન ભોળાનાથનો આખો આ મહિનો ઉજવાય છે, જેના અંદર ભગવાન ભોળાનાથની અસીમ ભક્તિ આખો હિન્દુ સમાજ કરતો હોય છે અને આખા ભારતમાં આ શ્રાવણ મહિનો ખૂબ જ ભક્તિમય તરીકે ઉજવાય છે. એવા આજે જુનાગઢના નાથ જય ભૂતનાથ, એવા જુગન જુનાગઢના નગર દેવતા એવા ભૂતનાથ મંદિરના પ્રાંગણમાં પણ આ શ્રાવણ માસનો ઉત્સવ શરૂ થઈ ગયો છે. આ આખો મહિનો ભગવાન ભોળાનાથનો મહાઅભિષેક રોજ થશે અને મહાઅભિષેક પછી એમને રાજભોગ લાગશે. એના પછી સંધ્યા આરતી તેમજ દર શ્રાવણ સોમવારે રાતના બાર વાગે મહાઆરતી થશે. આ સાતમ આઠમના મહાઆરતી થશે તેમજ શિવરાત્રિ જે માસિક શિવરાત્રિ આવે ત્યારે પણ મહાઆરતી થશે. આ પ્રોગ્રામ જે ઉત્સવના દરમિયાન થશે એના સાથે સાથે રોજ સાયન સંધ્યામાં સાંજે ચાર વાગ્યાથી છ વાગ્યા સુધી પહેલા પંદર દિવસ રામાયણ ઉપર કથા થશે, એનું પ્રવચન થશે. એના પછીના પંદર દિવસ ભાગવત ઉપર પ્રવચન અને કથા થશે. એવો અહીંયા સત્સંગનો પણ લાભ બધા લઈ શકે. તેમજ રાત્રિ જે દર વખતે શ્રાવણનો સોમવાર આવે ત્યારે સાતમ આઠમ વખતે અને મહાશિવ શિવરાત્રિ જે માસિક આવે ત્યારે રાતના દર સોમવારે નવ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધી ભજન સંધ્યા થશે, જેનો પણ લાભ બધા લઈ શકે છે. અને આવા અનેરો ભક્તિનો લાભ તેમજ રોજ જે વિવિધ શણગાર થશે એ શણગારના દર્શન કરીને બધા જ ભક્તો એનો દર્શનનો લાભ લઈ શકે અને પુણ્યનું ભાથું બાંધી શકે છે. હું આ બધા જ નગરજનોને ભૂતનાથ દાદાના દર્શન માટે આમંત્રિત કરું છું, પુણ્યનું ભાથું આ જમા કરાવવા આમંત્રિત કરી રહ્યો છું અને ખૂબ ખૂબ પ્રાર્થના કરું કે મારા જુનાગઢના બધા જ નગરજનો સુખી થાય, ભગવાન ભોળાનાથ એના ઉપર કૃપા કરે. જય ભૂતનાથ.